આ જ વાત ઉપર સદગુરુ કબીર સાહેબ પણ કહી ગયા છે કે ઈ મારગડા મારે નથી જોવા, કબીર કે મારે ઈ મારગડા નથી જોવા. એક ભૂવો, બીજો ભૂવો, ભૂવો 18 લાખ હુવા, હાચી માતાની ભાળ નો લીધી ને પછી કે ધૂણી ધૂણીને મુવા. કબીર કે મારે ઈ મારગડા નથી જોવા, કારણ કે ત્યાં મારે જાવું નથી, જાવામાં સારું નથી. કેમ સારું નથી? કે પોતાની જે માતા છે, જે જનેતા છે, એની સેવા નથી કરતો અને એના પોતાના મનથી માનેલા જે દેવ છે, જે મંદિરમાં બે મંદિર બનાવ્યું એણે, મંદિરમાં બેહાડ્યા એણે, હોમ હવન ધૂપ ધ્યાન જે કાંઈ કરતા હોય એ કરે છે, ધૂણવાનું કામ એ કરે છે, અને બિરદ કોને? દેવના નામને દે છે. પણ એની જે માએ એને 9 મહિના પેટ રાખ્યો છે, નાનાથી મોટો કર્યો છે, અને એના અંદર જે કાંઈ બુદ્ધિ શક્તિ જે કાંઈ હતી એને અર્પણ કરી દીધી છે, એને ભૂલી અને જો સામે બીજે જાતો હોય તો આવાને મહાપુરુષ કબીર સાહેબ જેવા કહે છે કે ભાઈ આ માર્ગે મારે જવાની જરૂર નથી. પછી આગળ બીજી વાણીમાં હું બીજી કડીમાં કહે છે કે એક પંડિત બીજો પંડિત, પંડિત 18 લાખ હુઆ, જ્ઞાની થયા પણ ધ્યાની થયા નહીં, અને થોથા ફાડી ફાડીને મુવા. કબીર કે મારે એ મારગડા નથી જોવા. અસંખ્ય પંડિતો આ જગતમાં છે, બધા શાસ્ત્રો વાંચી વાંચી અને જ્ઞાનનું કથન કરતા હોય છે. જોકે કબીર સાહેબે તો એને કીધું જ્ઞાની થયા, પણ સંતોએ તો એમાંથી હજી પણ થોડુંક બાદબાકી કરી અને આજના સંતો તો એમ કહે છે કે ભાઈ એને જ્ઞાની ન કહેવાય, શીખવાડવાથી પોપટ પણ રામ રામ બોલતો થઈ જાય છે, એમ કથાઓ વાંચવાથી તમને જ્ઞાન પીરસે એ જ્ઞાન ન કહેવાય. જ્ઞાની તો સંતો ભલે ઝૂંપડીમાં રહેતા હોય, ભલે પહેરવા વસ્ત્ર ન હોય, ખાવા અન્ન ન હોય, કોઈ એમનો દીદાર ન હોય, કોઈ ડીંગ ડીંગા ન હોય, છતાંય સંત હોય છે. પણ આવા સંતને ઓળખવા એ થોડાક અઘરા હોય છે. પણ એટલે માટે કીધું છે કે ભાઈ એ જ્ઞાની થયા છે પણ ધ્યાની નથી થઈ. ધ્યાની એટલે કે આંખો બંધ કરીને ધ્યાન ધરવું એને નથી કીધું, પણ જ્યાં પરમાત્મા ક્યાં છે, કેવો છે અને પરમાત્મા શું કરી દે છે એ વાતનું જેને ધ્યાન હોય ને એ તમને એના જેવા બનાવી શકે છે. પછી કે એક જોગી બીજો જોગી, જોગી 18 લાખ હુઆ, ભગવા પહેર્યા પણ ભગવંત ન છીંડ્યા, પછી એ તો કે લોટ માગી માગીને મુવા. કબીર કે મારે એ મારગડા નથી જોવા. ઠીક છે, માગવા જાય કદાચ ને કોઈ અશક્ત હોય તો બરોબર છે, કોઈની પાછળ કાંઈ ન હોય તો બરોબર છે, એ દાન કરવું એ ગૃહસ્થાશ્રમીનો ધર્મ છે. પણ ભગવાનને નામે માગી અને પોતાની આજીવિકા ચલાવનારને સદગુરુ કબીર સાહેબે આ ઠપકો આપેલો છે. આગળ એમ કહે છે કે એક ગુરુ બીજા ગુરુ, ગુરુ 18 લાખ હુઆ, કહત કબીર ગુરુગમ ન પાયો, પછી કાન ફૂકી ફૂકીને મુવા.
બહુ લાંબી વાત નહીં કરું ગુરુ વિશે, પણ સંત મહાપુરુષ એમ કહે છે કે એક પારસથી પારસ બને, એક પારસથી હેમ, એક પારસથી કાંઈ ન બને, રીએ એમના એમ. ગુરુ આપણને કાંઈ દેવા કરતાં આપણી અંદરથી કાઢવાનું કામ વધારે કરે છે. ઝાઝા ભાગનું કામ તો એનું શું છે, એમાંથી કાઢવાનું છે. હવે આ અસત્યને તમે કાઢ્યો એટલે સત્યને તમારે લેવા નહીં જવું પડે. આ કામ કોનું છે? પારસ ગુરુનું, કે જે પોતાના જેવો બનાવે એવો. એક આપણને મધ્યમ બનાવે છે, થોડી ઘણી સારી સમજણ આપે, જેથી કરીને માણસ જે હેવાન હતો એમાંથી માણસ બને. ત્યારે ત્રીજા ગુરુ એવા છે કે પોતાની આજીવિકા માટે થઈને જે ગુરુ બનીને બેઠા છે, પોતાના જીવનને ચલાવવા માટે ગુરુ થઈ બેઠા છે. એનું કામ શું હોય છે? કંઠી બાંધવી, દોરા બાંધવા અને કાન ફૂંકવા, પાઠ કરવા, આવું બધું કરી અને જગતને ભરમાવી અને ઊંડી વધારે ને વધારે અંધશ્રદ્ધાની ખાડમાં નાખી રહ્યા છે. એટલે સદગુરુ કબીર સાહેબે આ વાતનો આપણને 650 વર્ષ પહેલાં ઉપદેશ કરેલો છે, પણ હજી આપણામાં કાંઈ ફેરફાર થતો નથી. માટે દરેક જ્ઞાની પુરુષોને પણ મારી વિનંતી છે કે જગતમાંથી બને એટલી, કોઈના ગુરુનો આપણે ન થવાય તો કાંઈ નહીં, ગુરુ થવાની જરૂર પણ નથી, પણ બને એટલી અંધશ્રદ્ધા, કુરિવાજો, કુટેવોમાંથી જો જગત મુક્ત થશે ને તો જ સુખી થશે, અને પોતે સુખી થઈ અને બીજાને સુખી કરવા એ જ સંતોનું કાર્ય છે અને એ જ સંતોનો ઉપકાર મોટામાં મોટો છે. માટે આજના વિડીયોના માધ્યમ દ્વારા ફરીવાર વાતને દોહરાવું છું કે અમારે કોઈની શ્રદ્ધા તોડવાનો, કોઈનો વિશ્વાસ તોડવાનો કે કોઈના ઉપર કંઈક આ વાતનો રોફ જમાવી અને બીજાને હલકા ગણવાનો એવો કોઈ આશય છે નહીં. તમને યોગ્ય લાગે તો સાંભળવી અને ન યોગ્ય લાગે તો એને એમનામ રહેવા દેજો. જો સાંભળશે અને એના જીવનમાં ઉતારશે તો કદાચ એના જીવનમાં ફેર થવો હોય તો થઈ શકશે. બોલીએ સદગુરુ મહારાજની જય.